જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતા લક્ષ્મીજી. પ્રિય દર્શક મિત્રો, જો તમારા ઘરની સ્ત્રી પણ સવારે વહેલા ઉઠીને ભોજન બનાવે છે તો તમારે આ વિડીયો અવશ્ય જોવો જોઈએ. એક ખૂબ જ ખાસ અને મહત્ત્વની વાત આ વિડીયો દ્વારા કહેવામાં આવી છે. કિશોરી દ્વારા મહિલાઓના મહત્ત્વ વિશે તથા વહેલી સવારે ભોજન બનાવવા વિશે જણાવવામાં આવ્યું છે, જેને જાણવું તમારા માટે ખૂબ જ જરૂરી છે. સ્ત્રીને ધનનું બીજું સ્વરૂપ માનવામાં આવે છે, કારણ કે જે ઘરની સ્ત્રી હંમેશા ખુશ રહે છે તે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. વિડીયો શરૂ કરતાં પહેલાં એક લાઇક તથા ચેનલને સબસ્ક્રાઈબ કરી કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો. તો મિત્રો, કિશોરીજીએ એક નાની વાર્તા દ્વારા જણાવ્યું છે જે તમારા માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. જેના ઘરની સ્ત્રી સવારે વહેલા ઉઠે છે અને જો તે રોજ આ પાંચ મહત્ત્વપૂર્ણ કાર્યો કરે છે તો તે ઘરમાં દેવી લક્ષ્મી હંમેશા વાસ કરે છે. તે કહે છે કે એક વખત શ્યામ નામનો આળસુ માણસ એક શહેરમાં રહેતો હતો. તે એટલો આળસુ હતો કે તે જે રીતે એક પડખે ખાટલામાં સૂતો હતો તેને તે પડખું બદલવું પણ મુશ્કેલ લાગતું હતું. જ્યારે તેની ગરીબ પત્ની તેને કોઈ કામ માટે કહેતી ત્યારે જ તે તેનું પડખું બદલતો અને તેની પત્ની તરફ પીઠ વાળીને સૂતો. તેની આ આદત જોઈને તેની પત્નીને ખાતરી થઈ કે તેના જીવનમાં ક્યારેય કંઈ પણ નહીં કરી શકે. એક દિવસ તેની પત્નીએ તેને પ્રેમથી સમજાવીને કહ્યું, મને ખબર છે કે તમને ખાટલા પરથી ઉઠવું મુશ્કેલ લાગે છે, પણ આવો જ વળાંક લેવાથી માણસ નકામો થઈ જાય છે. બહાર ન જવું હોય તો ખાટલા પર બેસીને કંઈક કામ કરતા રહો. તો શ્યામ વિચારવા લાગ્યો કે એવું શું કામ છે જે માત્ર ખાટલા પર બેસીને જ થઈ શકે? થોડી વાર પછી તે ખુશ થઈ ગયો. તેણે તેની પત્નીને કહ્યું, અરે સાંભળ, મને બેસીને કામ કરાય એવું કામ મળી ગયું છે, હવે ચિંતા કરવાની જરૂર નથી. તેની પત્ની પ્રસન્ન થઈને કામ કરવું પડશે તેમ કહીને શાકભાજીની ટોપલીમાં છરી મૂકી અને તેની સામે મૂકતા કહ્યું, હવે બેઠા બેઠા શાકભાજી કાપો. પણ આળસુ માણસે તેની તરફ ધ્યાન જ ન આપ્યું. થોડી વાર પછી જ્યારે તેની પત્ની શાકભાજી લેવા આવી ત્યારે તેણે જોયું કે તેનો પતિ ખાટલા પર બેસીને એક, બે, ત્રણ, ચાર માખીઓ ગણી રહ્યો હતો. ત્યારે પત્નીએ જોયું કે તેમના પલંગ પર સાત મરેલી માખીઓ પડી હતી. તેની પત્નીને કહ્યું, મારું અદ્ભુત પરાક્રમ જો કે મારા હાથેથી આટલી ઝડપથી સાત માખી મારી નાખી છે. હવે જોજે કે હું આખા દિવસમાં કેટલી માખીઓને મારી શકું છું. જ્યાં જ્યાં તે માખી જુએ છે તે જ ક્ષણે તે તેના બંને હાથ વડે ઝડપથી મારતો. કેટલીક વાર તે પોતાની ગરદન પર એટલી તાકાતથી હાથ મૂકતો કે તેની ગરદન વાંકી સૂકી થઈ જતી.
ઘણી વખત તેણે તેની પત્નીનું નાક તોડી નાખ્યું હતું. જ્યારે માખીને મારવાનો પ્રયાસ કરતો ત્યારે તેણે ઘરના વાસણો તોડી નાખ્યા હતા. તેણે પ્રતિજ્ઞા લીધી હતી કે ઓછામાં ઓછી એક હજાર માખીઓ માર્યા પછી જ જંપ લેશે. ટૂંક સમયમાં જ તે દિવસ આવ્યો જ્યારે તેનું વચન પૂરું થયું. તે દિવસે આળસુ તેના ખભા પર વાંસની મજબૂત લાકડી મૂકીને આખા નગરમાં ફર્યો અને ખુશીથી કૂદવાનું શરૂ કર્યું, જુઓ મારી બહાદુરી કે આજે મેં હજારો માર્યા છે. આ સાંભળીને લોકો ડરી ગયા. આખા શહેરમાં વાત વાયુની જેમ ફેલાઈ ગઈ કે તેણે હજારો માર્યા છે. લોકોએ તેનું નામ હજાર મારી રાખી દીધું. હવે તે જ્યારે પણ કોઈ રસ્તા કે શેરીમાંથી પસાર થાય છે ત્યારે તે ટોળું લોકો ભેગા થાય છે. તે બહાદુર માણસને જોવો જોઈએ જેણે હજાર લોકોને માર્યા છે. તે ધીરે ધીરે આખા રાજ્યમાં પ્રખ્યાત થઈ ગયો. થોડા દિવસો પછી બીજા વ્યક્તિએ તે રાજ્ય પર હુમલો. રાજા પાસે તે સમયે કોઈ સારો સેનાપતિ નહોતો. સમય જતાં તેણે સંદેશવાહકોને તરત જ આખા રાજ્યની આસપાસ ફરવાનો આદેશ આપ્યો અને જ્યાં પણ તેઓએ કોઈ કમાન્ડર બનવા માટે સક્ષમ યુવાનને જુએ ત્યારે તેણે તરત જ તેને તેના દરબારમાં રજૂ કરે. તે આદેશ મળતા જ તે શહેરોની આસપાસ ફરવા લાગ્યો. તે દિવસોમાં હજાર મારીનું નામ આખા રાજ્યમાં ગુંજતું હતું. દૂતોએ જ્યારે તે સાંભળ્યું ત્યારે તેને તેમના ઘરે ગયા. ત્યારે ઘરના અંદરના એક અંધારા ખૂણામાં હજાર મારી ભાઈ ધ્રુજવા લાગ્યા. તેની પત્ની સાથે વાત કર્યા પછી તેને ખબર પડી કે રાજા આવા બહાદુર માણસને પોતાનો સેનાપતિ બનાવવા માંગે છે, તેથી તમે તેને ઝડપથી અમારી સાથે મોકલો. પત્નીએ વિચાર્યું કે તે કોઈ સ્વપ્ન જોઈ રહી છે. તેના પતિની વાસ્તવિકતા જાણતી હતી. તે વિચારવા લાગી કે કદાચ એવું થાય કે કોઈ પણ રીતે રાજાનો દૂત હજાર મારીને લઈને રાજાના દરબારમાં પહોંચે. પછી તે લાંબુ કદવાળા યુવાનને જોઈને રાજાનું મનમાં ને મનમાં ખુશ થઈ ગયો અને પૂછ્યું, તમારું નામ હજારમારી છે? તો તેને કહ્યું, હા મહારાજ, મને જ હજારમારી કહે છે. તમારી બહાદુરીની ચર્ચા અમે સાંભળી છે અને અમે ઈચ્છીએ છીએ કે દુશ્મનોનો સાથે યુદ્ધ થવાનું છે, તો અમારી સેનાનું સંચાલન કરજો. ત્યારબાદ હજારમારી ધ્રુજતા ધ્રુજતા મહારાજની આજ્ઞાનું પાલન કર્યું અને વાતની સૂચના તેની પત્નીને દેવા માટે ઘોડા પર સવાર થઈને ગયો અને આ વાત સાંભળીને તેની પત્નીને આનંદ થયો, પરંતુ તે દુશ્મનની સેના સામે લડી શકશે નહીં અને રાજા તેને જીવિત નહીં છોડે તો આ કાયર માણસ યુદ્ધના મેદાનમાં ઘોડાથી દૂર ભાગી જશે. પછી તેની પત્નીએ તેના ઘોડા સાથે મજબૂત દોરડાથી બાંધવા લાગી. હજાર મારીએ પૂછ્યું કે તું આ બધું શું કરીશ? હજાર મારીની પત્નીએ જવાબ આપ્યો કે હું તમને ઘોડા સાથે બાંધું છું. કેમ?
પત્નીએ જવાબ આપ્યો કે જો તમે લડવા માટે અધીરા થઈ જાઓ અને ઘોડા પરથી કૂદી જાઓ તો નીચે ન પડો. અને પછી ઘરેથી પાછા ફરતા જ દરબાર લોકોથી ભરાઈ ગયો. ત્યારે તેમનો ઉત્સાહ વધુ વધી ગયો. પછી આ પણ યુદ્ધ માટે તૈયાર થઈ ગયા કે તરત જ તેઓએ હજાર મારીના નેતૃત્વમાં યુદ્ધના મેદાન તરફ પ્રયાણ કર્યું. જ્યારે દુશ્મનોના સૈન્યને ખબર પડી કે હજાર મારી એક મોટી સેના સાથે યુદ્ધ કરવા માટે નીકળે છે, ત્યારે દુશ્મન યોદ્ધાઓની ધીરજ તૂટી ગઈ હતી. તેઓ મેદાનમાં પહોંચ્યા. બંને સેનાઓ વચ્ચે ભયંકર યુદ્ધ થઈ રહ્યું છે. હજાર મારી તેના ઘોડા સાથે ગાઢ વાંસના જંગલમાં છુપાઈ ગયો, પરંતુ તેની સેનાએ દુશ્મનને હરાવી દીધા અને તેને ભગાડ્યો. દુશ્મનો પર વિજય મળ્યો. જ્યારે સૈનિકો તેમના સેનાપતિનો આનંદ માણતા પાછા ફરવા લાગ્યા, ત્યારે હજાર મારી પણ વાંસના જંગલમાંથી બહાર આવ્યા અને તેમની સાથે પાછા ફર્યા. પછી રાજા ખુશ થઈ ગયા. મારા બહાદુર સેનાપતિ, અમને તમારા પર ગર્વ છે. અમે તમને એક હજાર સોનાના સિક્કા આપીએ છીએ. ઘોષણા સાંભળીને હજાર મારી ખૂબ જ ખુશ થઈ ગયા અને પોતાના ભાગ્યની ઉજવણી કરવા લાગ્યા. પછી રાજાએ પૂછ્યું, બહાદુર સેનાપતિ હજાર મારી, તમે આટલું બહાદુર કાર્ય કેવી રીતે કર્યું? તેણે ખૂબ જ આનંદ વ્યક્ત કર્યો અને કહ્યું, રાજા, જે કંઈ પણ થયું છે તે મારી સમજદાર અને બહાદુર પત્નીના કારણે થયું છે. તેમાં એક ખૂબ જ રહસ્ય છુપાયેલું છે, જે હું તમને મહેલની બહાર તમારા ઘરે જતા પહેલાં કહીશ. હું પછીથી જ કહેવા માંગુ છું. રાજાએ સેનાપતિ હજાર મારીને પૂછ્યું, મને કહો કે તમે તે રહસ્ય અહીં કેમ કહી શકતા નથી? તો તેણે કહ્યું, આ મારી સફળતાનું રહસ્ય છે, જે હું બધાની સામે કહી શકતો નથી. તમારે મારી સાથે મારા ઘરે આવવું પડશે. રાજાએ કહ્યું, ઠીક છે, હું તમારી સાથે મહેલમાંથી તમારા ઘરે જવા માટે તૈયાર છું. તેઓ ઘરે પહોંચ્યા. તેઓએ જોયું કે હજાર મારીની પત્ની તેના પતિની રાહ જોઈ રહી હતી. કે તરત જ હજાર મારીની પત્નીએ તેના પતિ અને રાજા સાહેબને વહેલી સવારે તેમના ઘરે આવતા જોયા. તે જોતાં જ તે ઊભી થઈ અને રાજાના સન્માનની વ્યવસ્થા કરવામાં સામેલ થઈ. પછી રાજાનું સ્વાગત કર્યું અને તેણીએ ભોજન તૈયાર કરી દીધું. પછી તેણે રાજા સાહેબને ખૂબ જ સારી રીતે ખવડાવ્યું. પછી તેણે કહ્યું, હવે તમે જોયું હશે અને સમજી ગયા હશે કે મારી જીતનું અસલી રહસ્ય શું છે, તેનો અર્થ શું છે. કારણ કે આપણે બધા જાણીએ છીએ કે જે સ્ત્રીની બ્રહ્મ મુહૂર્તમાં વહેલી સવારે ઉઠે છે તેના ઘરમાં ક્યારેય લક્ષ્મીજીની કમી નથી રહેતી અને ત્યાં લક્ષ્મીજીનો વાસ થાય છે. અને જે ઘરમાં સ્ત્રી વહેલી સવારે ભોજન રાંધે છે તે ઘરની પ્રગતિ એકદમ નિશ્ચિત છે. કારણ કે રાજા સાહેબ અને આપણે બધા જાણીએ છીએ કે તે ઘરમાં જ્યાં વહેલી સવારે ભોજન તૈયાર કરવામાં આવે છે તે ઘરની પ્રગતિ આ રીતે થશે. એવું છે કે જો સવારે ભોજન તૈયાર કરવામાં આવે તો ઘરના બાળકો ઝડપથી શાળાએ જાય છે અને જો કોઈ વ્યક્તિ કામ કરે છે, ક્યાંક ઓફિસે હોય કે કોઈ અગત્યનું કામ હોય, તો તે ક્યારેય ખાલી પેટે ઘરની બહાર નીકળશે નહીં અને ભોજન કર્યા પછી ગમે ત્યાં જઈ શકે છે અને દરેક કામ પૂરા સમર્પણ અને દિલથી કરી શકે છે. તો કોઈ પણ સ્ત્રી જે વહેલી સવારે ભોજન બનાવે છે તેણીના ઘરમાં પ્રગતિ થવાની ખાતરી. તેની પત્નીના સતત સમર્થન વિશે અને તે યુદ્ધમાં કેવી રીતે બચી ગયો તે વિશે તે રાજાને આખી વાર્તા કહે છે. પછી રાજા કહે છે, તમે એકદમ સાચા છો સેનાપતિજી. જે ઘરની સ્ત્રી બ્રહ્મ મુહૂર્તમાં વહેલી સવારે ઉઠીને ઘરના બધા જ કામ કરે છે અને સવારે વહેલા રાંધે છે તે ઘરની પ્રગતિ નિશ્ચિત છે. રાજાએ હજાર મારીની પત્નીને ઘણી બધી ભેટો અને સોનાની મહોરો આપી. તો પ્રિય દર્શક મિત્રો, તમે આ વાત સારી રીતે સમજી જ ગયા હશો કે કોઈ પણ ઘરની પ્રગતિ માટે મહિલાઓનું યોગદાન સર્વોપરી હોય છે. અને કોઈએ કહ્યું છે કે કોઈ પણ સફળ વ્યક્તિની પાછળ ચોક્કસપણે સ્ત્રીનો હાથ હોય છે અને જો ઘરની સ્ત્રી ઈચ્છે તો ઘર સ્વર્ગ બનાવી શકે છે. અને આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો.